હવે વાત આકરા પાણીએ પશુપાલકોની. Sabarkantha માં પશુપાલકોનું આંદોલન યથાવત રહેશે. ખૂબ જ મહત્વના સમાચાર, ન્યાય નહીં મળે ત્યાં સુધી પશુપાલકોનું આંદોલન તેઓ યથાવત રાખશે એમ કહી રહ્યા છે. પશુપાલકોની હાલ મુખ્ય ત્રણ માંગો છે. પશુપાલકો ઉપર થયેલી ખોટી ફરિયાદ રદ કરો, જે પશુપાલકો જેલમાં છે તેમને જેલ મુક્ત કરવામાં આવે અને પશુપાલકોને વીસથી પચીસ ટકા નફો ચૂકવવામાં આવે અને માંગ પૂરી ન થાય ત્યાં સુધી દૂધ બંધ રહેશે, પશુપાલકો ચોખ્ખું જણાવી રહ્યા છે.
બનેલું છે. જો અમારા વિવાદનો અંત લાવવો હોય કે અમારા વિવાદનો અંત જો નક્કી કરવું હોય કે વિવાદનો અંત લાવવો છે, તો પેલા એમને છોડાવવા પડે. ભાવફેર બાબતે સાબર ડેરી એમને બોલાવે તો અમે એમની રજૂઆત સાંભળવા તૈયાર છીએ. એમને નવસો નેવું ચૂકવવાનું કીધું છે અમને, બરોબર. એ સિવાયની કંઈ પણ વધારાની વાત આવે તમને એમ જો ચર્ચા કરવા અમે સંમત છીએ સાબર ડેરીના ચેરમેન સાથે. જો ભાવફેરવાળી વાતમાં કઈ ચર્ચા કરવી છે તો અમે સંમત છીએ, બરોબર, એમના હાથે. પણ પહેલા અમારા જે પશુપાલકોને એરેસ્ટ કરવામાં આવ્યા છે અથવા તેમના પર જે એફઆઈઆર થઈ છે એ એફઆઈઆર બાબતે સરકારે એમને રજૂઆત કરવી પડે, કારણ કે પશુપાલકો નાના માણસો છે, એમની વાત સરકારમાં કોણ સાંભળે? સત્તાવાળા લોકો જે લોકો છે એ લોકો કી ભાઈ એફઆઈઆર કેસ પાછો ખેંચો તો ભાઈ એફઆઈઆર ક્રેશ કરાવો, એ બધું એમને કરાવવાનું થાય.